સામાન્ય રીતે miscall એટલે કોઈને યાદ કરતો કોલ. કોઈકને miscall કરો એટલે સામેવાળા વ્યક્તિ સમજી જાય કે આપણે કોઈને યાદ કરી રહ્યા છે. પણ શું તમે ક્યારેય કલ્પના કરી હશે કે miscall કરવાની પાણીની motor ચાલુ થઈ જાય છે? તમે આ વાત સાંભળીને આશ્ચર્ય થશે, પણ આવો જોઈએ banaskantha નો એક ખેડૂત કઈ રીતે પાણીની motor મિસકોલથી ચલાવે છે.
મોબાઈલ પર વાત કરી રહેલા આ છે રામાભાઈ પ્રજાપતિ, જેઓ banaskantha ના પાલનપુર તાલુકાના આંબલિયાળ ગામના પ્રગતિશીલ ખેડૂત છે. તેમણે પોતાના ખેતરમાં પાણીની motor ચાલુ કરવા માટે મોબીટેક નામની એક હાઈટેક સિસ્ટમ લગાવી છે. આ સિસ્ટમ મોબાઈલથી સંકળાયેલ છે. મોબાઈલથી miscall આપો એટલે પાણીની motor ચાલુ થઈ જાય છે અને ફરીથી miscall આપો એટલે motor આપમેળે બંધ પણ થઈ જાય છે.
એના તો ફાયદો, અમે ગમે ત્યાં બેઠા હોય તો અમને ખબર પડે, મેસેજ આવે તો મેસેજ ઉપર અમને ખબર પડે કે ભાઈ આ લાઇટ આવી હોય તો અમે ગમે ત્યાં તો motor ચાલુ કરી કહો. Motor એટલે લાઇટ ઓછું આવે એ બદલે અમે આ સિસ્ટમનું કર્યું.
રામાભાઈએ પોતાના ખેતરમાં લગાવેલી આ અત્યાધુનિક સિસ્ટમ સીધી જ મોબાઈલ સાથે જોડાયેલ હોય છે, જેમાં એક સિમ કાર્ડ આવે છે અને જ્યારે વીજળી આવે ત્યારે ખેડૂતના મોબાઈલ પર મેસેજ આવી જાય છે. ખેડૂત આ મેસેજ વાંચી સિસ્ટમમાં લગાવેલા સિમ કાર્ડ પર miscall કરે છે. miscall મળતા જ સિસ્ટમ દ્વારા ઓટોમેટિક પાણીની motor ચાલુ થઈ જાય છે, તેમજ મિસકોલથી motor બંધ પણ થઈ જાય છે અને મોટરમાં જો કોઈ ખામી આવે કે કચરો ફસાઈ જાય તો motor આપમેળે બંધ પણ થઈ જાય છે. તમે miscall કરો ત્યારે motor ચાલુ થઈ અને motor બંધ થઈ તેનો પણ મેસેજ ખેડૂતને તેમના મોબાઈલ પર મળી જાય છે. એટલું જ નહીં, વીજળીના અચાનક આવવા કે જવાથી મોટરને થતા નુકસાનથી પણ બચાવી શકાય છે. રામાભાઈએ મોબીટેક કંપનીની આ સિસ્ટમ એક મહિના પહેલા આઠ હજારના ખર્ચે પોતાના ખેતરમાં લગાવી હતી.
આ સિસ્ટમથી આપણે ગમે ત્યાંથી બેસી motor સ્ટાર્ટ ચાલુ કરી શકીએ, બંધ કરી શકીએ. કેટલા સમય સુધી motor ચાલુ કરવી તેનો તમે અંદર ટાઈમર સેટિંગ કરો તો તે સમય સુધી જ motor ચાલુ રહે, એના હાથથી કટ ઓફ થઈ જાય. એનાથી motor તમારે ચાલુ બંધ કરવી હોય અને કોઈ મોટરમાં લોડ વધી ગયો ચાલુ કર્યા પછી, તો પણ આ સિસ્ટમ motor ટ્રીપ કરી દે, એના કારણે motor બળી જવાની શક્યતા ઓછી રહે.
આ સિસ્ટમથી ખેડૂતોનો પાણી આવે એટલે સમયસર ખેતરે પહોંચવું જ પડે એ કકળાટ ટળી ગયો છે. એટલું જ નહીં, ખેડૂતો થોડા દિવસ માટે ગામની બહાર જાય તો પણ ખેતરમાં ફક્ત એક miscall જ મારવાનો રહે છે અને છાશવારે motor બળી જવાની સમસ્યાઓથી પણ છુટકારો મળી ગયો છે. તો હવે જોવાનું એ રહ્યું કે આ સિસ્ટમ ખેડૂતોને કેટલે અંશે મદદરૂપ નીવડશે. નરેશ ચૌહાણ, GSTV, Banaskantha.